Friends, welcome to Meaning in Gujarati channel. Vote. Vote શબ્દનો અર્થ મત, બહુમતીથી વ્યક્ત થયેલો અભિપ્રાય, મંજૂર થયેલી રકમ, પડેલા કે અપાયેલા મત, મતાધિકાર, મત આપવો, બહુમતીથી કાયદો ઘડવો, બહુમતીથી ઠરાવ પસાર કરવો કે વાતચીતમાં સર્વસંમતિથી જાહેર કરવું કે પોતાનો પ્રસ્તાવ જાહેર કરવો થાય છે. Vote શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was elected by a unanimous vote. એટલે કે તેઓ સર્વસંમતિથી ચૂંટાયા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. I didn't vote in the last election. એટલે કે મેં છેલ્લી ચૂંટણીમાં મતદાન કર્યું ન હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. Exercise your democratic right to vote. અર્થાત મત આપવાના તમારા લોકશાહી અધિકારનો ઉપયોગ કરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.